જય માતાજી જય મંગલ હું તમારો અક્કાબા ગઢવી અત્યારે હું પ્રોગ્રામમાંથી આવ્યો રાતે બાર વાગે મને ખબર પડી કે આયર સમાજનો એક વ્યક્તિ અમારી માં ભગવતી મને ગાડો દેતો હોય એવો મેં વિડીયો જોયો સવારના સાત વાગ્યા છે હું જે કહેવાય જઈ રહ્યો છું કદાચ કોઈ કલાકાર આ બોલી જ નહીં શકે કારણ કે એની માટે પાછી મરવાની તૈયારી રાખવી જોઈએ તો જ આ બોલાય એટલે આયર સમાજ આની ખાસ નોંધ લીજો અક્કા ગઢવીની હું શું કહેવા માંગુ છું તમને એટલા માટે કે આખા સમાજ આયર સમાજને હું દોષ ન આપી શકું એ મને ખબર છે એક વ્યક્તિની સજા બધા આપવાની હોય હું જાણું છું પણ આ વ્યક્તિ એવું બોલે છે નામ તો મારે બોલવું જ નથી કારણ કે નામ બોલી તો માફ ન કરે નામે ન બોલાય અમારી અમે નામે ન બોલી એ સમજ વ્યક્તિ એમ બોલે છે સોનભાઈ માને ગાયું દે છે મારી મા ભગવતી ને સોનભાઈ માં ઈજ વરોડી સોનભાઈ માં ઈજ પીઠર સોનભાઈ માં ઈજ ખોડિયાર અને જહાજ ની વારે ચડતી હતી ને ચડી હતી ને એ વરોડી તમારી આબરૂ રાખવા માટે ચાર દીકરી વારે ચડતી હોય અને તમે અમારી માથે આવી જાઓ ભાઈ તો આટલા બધા સમાજ આખો સમાજ હું દોષી ન થયો પણ બેઠાતી માંથી એક આયર ડાયર નહોતો એક એવો બુદ્ધિશાળી આયર નહોતો જેના હૃદયમાં કૃષ્ણનો વસતા એક આયર નહોતો જે કહી ન હો કે આ ફોટું બોલી રહ્યો છું ભાઈ તું આ બુદ્ધિ માણસ જે બોલતો હતો એની પૈસા એક ટપોળી જેવી પૈસા કહેવાય એને એ બોલતો તો વ્યક્તિ એને કોઈ કહેવાનું છે નહીં ભાઈ તમારા સમાજમાંથી કોઈ આવો મોટો સમાજ છો તમે ચારને ચાર આપણે લૂંટી છે શું ચાણ તમે લૂંટી લેતા પેલા આપણે કહો તો ચાર તમે ક્યારે લૂંટાય પ્રોગ્રામમાં આવી લૂંટી લૂટી છે આપણે વખાણ કરી મેં પચાસ પ્રોગ્રામ કર્યા છે આ સમાજના કેટલા પચાસ બ બે લાખ રૂપિયા લઈશું કોઈથી પચી હજાર રૂપિયા થી ઉપર અમને અમે લૂટી લઈશું તમને આ વ્યક્તિ આવો બોલતો આખો સમાજ કોઈ તમે કહી ન હોય કે વ્યક્તિને કે આવો ચાર વિશે બોલાય નહીં અને આનું કારણ શું છે આ અમે ગઢવી કલાકાર તમારા વખાણ કર્યા ને ત્યારે તમે અમારી માં હોતી હોય ને ભાઈ વખાણ કર્યા ત્યારે આ વ્યક્તિ તમારા સમાજનો જે અમારી માને ઘેરવું દે છે તમારા વખાણ કર્યા ત્યારે ને હું ગઢવી સમાજના કલાકારને કહું છું કે જો વિચારીને બોલજો ભાઈ બધાને વિનંતી કરું છું હાથ જોડીને ગઢવી સમાજના કલાકારને કે કોના વખાણ કરવા એ મહત્વનું બને છે બધાના વખાણ ન કરાય આ રાજપૂત સમાજ મને યાદ આવે છે તે જ પાસે મશ્કરીઓ કરી છે રાજપૂત સમાજની હાંસી ઉડાવી છે મેં કરો આ શબ્દ કીધા છે એક શબ્દ કોઈ નથી ઇજ્જત કરતા એ લોકો ઇજ્જત કરી શકે તમે પૂજા કરો છો ને અમારી દીકરી છે તમે એને ગાયો દેતા હોય તો એના ફળા છે ને પધરાવી દેવાય તમારે રખાય નહીં કારણ કે જે માન ગાયો દે ને જે વ્યક્તિ આ જે વ્યક્તિ બોલ્યો એના કુટુંબને હું કહું છું કે તમે જો કદાચ પૂજા કરતા હોય અમારી કુળદેવ અમારી દીકરીની ચાર તો એ ફળાને પધરાઈ દેજો તમે લાયક નથી જે માણ તમે ગાયો દેતા ને પૂજા ન કરે તમને અમે તમને કુળદી આપી તમે શું આપશો અમને ભાઈ અમે તમને માં આપી તમે અમને શું આપશો ચારણો ને તમે જીમ ફાયો બોલો ચારણો વિશે કોઈ આમ આ વ્યક્તિનો કોઈ સમજ આખા સમાજમાં એક ડાયો માણસ નથી એ તો જ આવવા દો ઇટાણે બોલ્યો ત્યારે જવા દો બોલ્યા પછી એક વિડીયો આવ્યો નથી આવતો કે આ ખોટું બોલ્યો છે એમ તળાજાની ધરતી માથે અમારી માને કોઈ ગાયો દેતો ચારણ નહીં ભગવતીને હું આયા બેઠા બેઠા ચાર સમાધિ સાક્ષી કહું છું જીવીશ ત્યાં સુધી હું તળાજામાં ખુદી પ્રોગ્રામ નહીં કરું અરે પ્રોગ્રામ તો મોગલ અમારે સાક્ષી રાખીને કહું છું તળાજા ને ખુદી પાણી નહીં પીવું જે ગામમાં મારી માને ગાયું ત્યાં ને એને પાણી ન પીવાય સમાજ જે આવેદનપત્ર આપે જે નિર્ણય લે મને ખબર નથી પણ આનું રિઝલ્ટ અમારી માં તમને આપશો અકાબા ગઢવી કહું છું હાથ જો તારી પેઢી ભાઈ પૂરી ન થઈ જાય ને તો ધૂળ પડી અમારા ચારણો અને હું બધી દીકરીને કહું નહીં કે આયર આ વ્યક્તિ છે બોલો છે એના માટે એક દીવો કરજો એનું પતન થઈ જાય હાથ બધી દીકરીને કહું છું એક દીવો એક વાર કરજો તમારી માતાજીને યાદ કરીને એનું પતન થઈ જાય કાલે કોઈ બોલે નહીં આપણે સામે આવી છાતો નથી તમે બોલી નાખો અમારી માયુ વિશે વખાણ કર્યા તમારા મેં તો કોઈ કહે મારી વાત ન કરતો પણ આ કેરા ટ્રેન એનું ફળ ભોગવે છે આ કલાકારો કર્યા ને ટ્રેન માં વખાણ મોટા આસમાણે ચડ્યા તમને તમારા ઇતિહાસો દ્વારા આવ્યા એનો તમે ફળ આપ્યું ચાર કૃષ્ણ પરમાત્મા ઈષ્ટદેવ છે કોઈ માણસ મૃત્યુ પામે ને તારે કૃષ્ણ ભગવાનને યાદ કરે છે ત્યારે કૃષ્ણ પરમાત્મા જયારે પોતાના શરીરનો ત્યાગ કરતા ત્યારે ચારણોની ઉપાસના કરી હતી બાર સ્કંદમાં લખ્યું છે ભાગવતમાં વાંચજો કોઈક દિવસ તમને ખબર પડે ચારણો શું છે તમારો ઈષ્ટદેવ જો અમારી ઉપાસના કરતો એ ચારણો તમે દેશો એની માને કરી દેશો તમે સોડિયું કહો છો બે રૂપિયા તમે અમારી કિંમત કરો છો બે રૂપિયા ચાને ભગાડ દેવાનો બે રૂપિયા લેવાની કોમ છીએ કોઈ બુદ્ધિ આખા સમાજમાં કોઈ સાડી ના મળ્યો હું આખા સમાજને એટલા માટે કહેતો કારણ કે એક વ્યક્તિની ભૂલ આખા સમાજને ન અપાય હું જાણું છું ઘણા બધા કલાકારો હોય છે ઘણા ચાર હોય છે આયર સમાજ જયારે ભાઈબંધી હોય છે મિત્રતા હોય છે ધંધા હોય છે એટલે આખા સમાજમાં ત્રણ ભરવા માટે અમે નથી માંગતા પણ આ વ્યક્તિને કોક ટકોર કરજો યાદ યાદ અપાવજો ચાલ શું છે ભાઈ આટલો બધી માણસ આયર સમાજમાં છે આ જ મને ખબર પડી ભાઈ જેને બોલવાનો કોઈ સહેજ નથી જેમ ફાર્મ બોલી નાખે છે અને બધા કલાકારને વિનંતી કરું છું ગઢવી સમાજના કલાકારને કે મહેરબાની કરી હવે આજ બહુ દિવસ ગઢવી થઈ જાય એક એકવાર ગઢવી થઈ જાય જો નથી દેવું આપણે કલાકાર ઘરથી વાગી લઈશું ભેંસું ચાલ લઈશું ભાઈ આમ આમ નથી કરવું જવા દો બહુ કરને કોઈ અને હું તો સમાજ માટે જેલમાં છું હું હું હકાબા મળશે તો સમાજ માટે મરવાના એ મને યાદ છે એ મને મારો મારો મત ખબર છે હું એટલે મને કોઈ પરવાત નથી દુનિયાની બાકી મારા સમાજ વિશે મારી મા વિશે કોઈ બોલતો હોય છે અને મારા સમાજ વિશે ત્યારે હકાબા ગઢવી પહેલા બોલશે બોલશે ને બોલશે હું આખા રાતે આજે બાર વાગ્યા ત્યારે મારા પાસે વિડીયો આવ્યો આટલા ટાઈમમાં એક આયર સમાજના એક વ્યક્તિએ એમ ન કીધું કે આ ખોટું બોલ્યો છે મારો વ્યક્તિ ચાવણા તમે હા મામૂલી સમજી ગયા રાજ ઉથલા ઉથલ પાથલ કરવાના દાખલા છે અમારા ચાવણોના અમે જેને અમારે કઈ અમને અમારે તમને મારવાની જરૂર નથી ભાઈ તમને ગાયો દેવાની જરૂર નથી કારણ કે અમારા લોહીમાં નથી અમે તમને ગાયો હતી અમે તમને તુકા દેતા તો શરમ આવે અમને અમે તમને મામા કહેતા હતા મોહર માથે કલક લગાડવા ભાઈ કોણ છે જરા સમજાવજો મામા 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 કરતા હતા પણ આપણું પોતાનું છે આ કઈ લેવા નથી ગાય માં તો નહીં અને તમે કહો ગઢવી લૂટી લે છે શું ભાઈ તમને લૂંટ લીધા અમે સમાજને હું કહું છું તમે આનો આ હલો જે તમારા સમાજમાં જે વ્યક્તિ બોલ્યો તળાજામાં એને એને તમે જરા સમજાવજો ભાઈ યોગ્ય નથી રાફડા સોના ન હોય ભાઈ તળાજામાં બોલાય આ સમાજના વ્યક્તિને કહું છું નાગણું હજી હોય નાગણિયું હજી અમારા નેહલા સોના નથી ચાહે શિયાની દીકરી હોય ચાહે નેહલા દીકરી હોય ચાલ નહીં ગામડાની હોય એને એને હું વિનંતી કરું છું કે એક આધો દીવો તો તમારી મારું નામ લઈને કરજો કે આનું પતન થાય ખબર પડે હાથ વરમાં ભાઈ તારી પેઢી પોળી થઈ જાય તો અમે ચાલ મટી જઈ શેન જેવું છે નહી ગીરીશ આપવા સોનબે માના ભત્રીજા એના એકમાં જજરે આવી ગયા બોલતા બોલતા આપણા વડાપ્રધાન એ જો એમ કહેતા હોય કે સીધા નારાયણના નારાયણના વિષ્ણુ પરમાત્માના વંશો જો હશે ચારણો સીધી લીટ ના વાંસદાર છે તો તમને ખબર ન પડતી આટલા સમાજ છે કોઈ અમારો અપમાન થાય રાજપૂત હોય બ્રાહ્મણ હોય પટેલ હોય કોળી હોય ભરવાડ હોય રબારી હોય આ સમાજમાંથી કોઈ કોઈ અમારું અપમાન કર્યું નહી ચારણોનું નું પૂછે છે લોકો ચા માને છે એને ખબર છે ચા ને દીકરીઓ આપણી આય છે આપણી આપડી છે એનું અપમાન ન કરાય આખા સમાજમાં તમને ખબર ન પડી હેરી કેવાય યાર એ મને એમ થાય છે અત્યારે હું હું આ છડી ખાલી મારા પેટમાં એવું પણ થાય અત્યારે થાય ને અમારી માને તમે ગાયું દીધી છે છોડ્યું કીધી દીકરીઓ જગતા એને સકાલ લો ને સાહેબ તો તમારો ભવ સુધરી જાય એ છે જાણે દીકરીઓ છોડ્યું માતાજીઓ તમે જેમ ફાવે મા વિશે બોલી નાખો થોડી તો મર્યાદા રાખો તમે કયા કુળમાં જન્મ તમારો ઈષ્ટદેવ કૃષ્ણ છે તમારા આવા આવા નામ હતા એમાં એની માથે તમે પાણી ફરી એક સેકન્ડમાં આ ઓલા વ્યક્તિને હું કહી દઉં છું હાલમાં કારણ કે હું તું નથી આવતો કારણ કે મારા લોહી મારાથી તું કહેવાનું એટલે તમે કહું છું ભાઈ હું મામા તો હું હવે કહી શકી તમે એટલા માટે કહું છું ભાઈ આયર શો ને તો આયર આયરને ખબર હોવી જોઈએ તમે કોઈ કહેવાનું નથી સમાજ હવે જે આવેદનપત્ર આપે કે જે સમાજ આનો નિર્ણય કરે મને ખબર નથી શું સમાજ નિર્ણય કરવાનો છે આનો પણ જીવન જીવનમાં બહુ મોટી ભૂલ કરી છે આયર સમાજના વ્યક્તિએ એને સજા તો માતાજી આપશે આપશે અને આપશે તે હાથ રવા પેઢીઓ ભૂલી ન થાય ને તો અમે માતાજીને ભૂજીને કામી છે એટલે સમાજ આયર સમાજ આ મારા વિદ્યાની ખાસ નોંધ લેજો સારા સમાજ તો મારો જોવાનો જ છે આ વિડીયો દુનિયા ભલે જોતી હોય દુનિયાને ખબર તો પડે કે આવો એક સમાજ છે જેમાં આવા માણસો રહે છે જેને બોલવાનો ભાન નથી આખો સમાજ તો અહીંયા હાજર ન હોય હું માનું છું કે સમાજનો કોઈ વાગી પડી બેઠાતી માંથી કોઈ ડાયો માણસ નહોતો બધી સારી બધાનું મગજ બેન મારી હતું એક માળા બોલી ભાઈ બંધ થઈ જાય આવું ન બોલાય હવે તમે જાણો માતાજી જાણે પણ જે તમે આ કાર્ય કર્યું છે જે તમે આ શબ્દ બોલ્યા છો એનું પરિણામ તમને માતાજી આપશે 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 હાથ વાયગી હકાભા ગઢવી બોલે છે હાથ ત્વરમાં જો પેઢી પૂરી ન થાય ને તો નકામો છે જીવનમાં હું જીવિતતા સુધી તળાજાના પાદરમાં કોઈ દીવું પાણી નહીં પીવું કોઈ પોગ્રામ નહીં કરું અને જેથી હું તળાજામાં પોગ્રામ કરું છું મારા સમાજને કહું છું મને બધા વચ્ચે મારી નાખજો હકાભા ગઢવી બોલ્યા પછી ફરતા નથી અરે હાય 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 તમારા જેવા વ્યક્તિ આવું બોલે બહુ બહુ એટલે બહુ દુઃખની વાત છે જેને તમે મા મામાની ઉપમા આપી બો ત્યાં ત્યાં ચડાવી ચઢાવી ભાઈ તમે તો ક્યાંથી આવ્યા છો ને શબ્દમાં કોઈ શું બોલું ખબર નથી હું તમારા ઈષ્ટદેવ છે અમે બોલશું તો તમે સહન કરી લેશો ખરા ઈષ્ટદેવને તમારા અમે બે શબ્દ ખરાબ બોલી તમે સહન કરશો નહીં કરો તો અમને હક છે અમારી મા છે તમે ન બોલ્યા કોઈ અને હું કલાકાર છું ને હું તો ચાલ છું મારે ચાલ તરીકે દેવાનું છે ચાલ તરીકે મરવાનું છે પ્રોગ્રામ તો મોટ ઘંટી માં આપશું નહીં મળે તો કોઈ છે અને આજ મારો પ્રોગ્રામ છે કચ્છમાં અહીંયા જ અહીંયા આયર સમાધાન ગામડા છે ત્યાંથી જો જવાનો છું પેલા આ વિડીયોમાં તમને એમ લાગે કે જરાય ખોટું બોલ્યા છે તો મને પાછા ફોન કરજો આયર સમાધાન કહું છું આ વિડીયોમાં એક પણ શબ્દ મારો ખોટો લાગે તો મને ફોન કરજો હજી સુધી એક આયર સમાધાન એક વ્યક્તિને બોલે કે આવો મોટો સમાજ છે ચાર અપમાન ન કરાય ભગવતી તમે પૂજો છો એ ફળા હે નો કરાય તમે તમે સાચો લાગતો બોલ્યો છે તો એ ફળા પધરાઈ દેવાય તમારે પૂજાય નહીં એ ગાયું છે ને સોનભાઈ નથી તમે પૂજો છો હરોળી છે પીઠળ છે ખોડિયા છે એને ગાયું માની તમે જય માતાજી જય મોગલ જય સોનબે માં